નમસ્કાર દોસ્તો, આજનો આ વિષય, આજનો આ મુદ્દો ફક્ત વીડિયો જ નથી, પરંતુ વિડીયોના માધ્યમથી ગુજરાતના તમામ લોકો સુધી આ એક અવાજ પહોંચાડવાનો એક જરિયો છે કે આ સોશિયલ મીડિયાના દુનિયાની અંદર આપણો અવાજ કે જે મુદ્દાને લઈને આપણે આજે વાત કરવી છે તે મુદ્દો બધા સુધી પહોંચે એ જ મારો મુખ્ય હેતુ છે. તો વાત મારે કરવી છે અમરેલીની એ યુવાન જો દીકરી કે જે દીકરીને સરેઆમ બધાની વચ્ચે વરઘોડોના શબ્દરૂપી કાયદાના સંરક્ષકોએ એ દીકરીને દંડના પ્રાવધાન કર્યું અને દંડ આપ્યો. એ દીકરીનો જુલ્મ શું હતો એની વાત આપણે આ વિડીયોના માધ્યમથી અને લોકોને એક જાગૃતતા માટે, અવેરનેસ માટેની વાત કરવી હોય ત્યારે that girls was proved their loyalty for her employer and they was guilty and their employers was non guilty. આ દીકરીનો એટલો જ ગુનો હતો કે તેના માલિક દ્વારા કથિત કહેવામાં આવેલો જે લેટર ટાઈપ કરવો અને એ ટાઈપ થયેલો લેટરના માધ્યમથી મોટા મોટા રાજનીતિકારોના એકબીજાના આપસી મુઠભેડના કારણે આ દીકરી કાયદાની દ્રષ્ટિએ સરેઆમ નીલામ થઈ અને વરઘોડા સ્વરૂપની પનિશમેન્ટ એને અગાઉથી જ મળી ગઈ છે અને હાર્ટ કોર્ટના કેટલા બધા ટ્રાયલ મળશે અને આગળ જઈને આ દીકરી સાથેની જે માનસિક શારીરિક યાતના શું છે તેની કોઈ સીમા નથી. આવી વાત જ્યારે થાય ત્યારે સમસ્ત અમરેલી જિલ્લાના જેટલા લોકવાયકા છે તેને કલંક પહોંચે છે, ગુજરાતની સંસ્કૃતિને હરેહામ નીલામ થાય છે અને દેશના સૌથી ઉપર મહામુહિમ સંવિધાનના ઢાંચાને એક તોડતો, એક નિચોડતો, એક કટકા કરતો એક સીન ક્રિએટ થાય જ્યારે આવા કિસ્સા આપણી સમક્ષ અને આપણી આસપાસ સંભળાય. વાત જ્યારે મારે એટલી જ કરવી છે કે રાજ્યની અંદર જે રાજનીતિકારોને કાયદાકીય નોલેજ બની શકે ના હોય, પરંતુ જે કાયદાના સંરક્ષકો છે અને સ્ટ્રિક્ટ પોતે ઓથ લીધેલી છે, જે સંવિધાન અને લો એન્ડ ઓર્ડરને જાળવવાની ગરિમા અને અસ્મિતાનું એક લો એન્ડ ઓર્ડરના વિધિવત રીતે પાલન કરવા માટેની પ્રતિજ્ઞાઓ બદ્ધ મોટા મોટા ગજાના મોટા મોટાના સરકારી પદ, લાભ પદ પર બિરાજમાન ઘણા બધા અધિકારીઓ એ કેમ ચૂપ છે? એ કેમ કોઈના હાથની કઠપૂતળી બનીને આવી રાજ્યની નિર્દોષ યુવતીઓને આ રીતે સ્ત્રી સશક્તિકરણના નામના હેઠળ આ રીતની કૃત્ય સામે આવે અને ગુજરાત રાજ્યના તમામ લોકો એક વિચારવા પર મજબૂર થાય કે શું આપણે આ લોકોને આના માટે ચૂંટીને આગળ મોકલ્યા હતા? શું આપણે આ લોકોને એટલા માટે ચૂંટીને ઉપર સદન સુધી પહોંચાડ્યા હતા કે આપણા પ્રશ્નો સાંભળવાને બદલે પોતાના સ્ટાફ, એક દીકરી કે જેનું કામ પોતાની જીવન જરૂરિયાતના ઘરમાં ઉપયોગી થવું અને પોતાના મા બાપને ઉપયોગ થવા માટે જોબ કરતી, એ ટાઈપિસ્ટની જોબ કરતી એ દીકરી કે જે પોતાના શેઠ માલિક કે જે જોબ સીકર છે, જે એમ્પ્લોયર છે, જે જોબ દાતા છે, તે કીધું એ પ્રમાણે કર્યું અને કાયદાની દ્રષ્ટિએ ગુનેગાર થઈ અને ગુનેગાર તો થઈ પણ વરઘોડો નહીં કર્યો. એ વરઘોડો કે જે વરઘોડાની જરૂરિયાત ખરેખર એક મહિનાથી ચર્ચિત બીઝેડ બોન્જી સ્કીમના આરોપી કૌભાંડી આઠ હજાર કરોડના મોટા કૌભાંડીનો કાઢવાનો હોય, એ વરઘોડો એ અમરેલીની નિર્દોષ યુવતીનો નીકળ્યો. જે વરઘોડો કિશન ભરવાડના હત્યારાનો નીકળવાનો હોય કે જે આજ સુધી પકડાયા નથી, તે વરઘોડો ગુજરાત રાજ્યના ખમીરવંતા ખેતીમાં આગળ પડતા અમરેલી જિલ્લાની એ નિર્દોષ યુવતીનો નીકળ્યો. મારે ખાસ બીજી એક વાત કરવી છે. The word વરઘોડો is related only for marriage, not exist from any legal process and not any exist from Indian Constitution word of વરઘોડો. આ વર્ડ કાયદાકીય દુનિયાની અંદર, બંધારણની અંદર પણ નથી અને આ જ વરઘોડો વર્ડ ફક્ત ને ફક્ત લગ્નેતર જીવનથી આગળ કશું જ નથી, પરંતુ એક રાજનીતિક પ્રોપોગેન્ડાના માધ્યમથી આ વરઘોડા રૂપી શબ્દો ગુજરાત રાજ્યની રાજનીતિમાં તો આવે છે, પરંતુ કાયદાકીયની દુનિયાની અંદર પણ આવે છે અને જે કાર્યપાલિકા અને ન્યાયપાલિકાની દુનિયાની પણ અંદર આવે છે અને આવા નિર્દોષ યુવતીને આ રીતે વરઘોડાની અંદર સૌની સામે જલીલ કરવામાં આવે છે, ત્યારે આપણે સૌ વિચારવા પર મજબૂર થઈ જઈએ છીએ કે આપણે કોને ચૂંટીને ઉપર મોકલ્યા છીએ, આપણે કોના માટે આજ દિવસ સુધી બોલતા હતા. આ બધી વાત જ્યારે સાંકળીને વિચારીએ ત્યારે દુઃખ, દુઃખ અને દુઃખ થાય કે શું ભારતીય રાજનીતિ, શું ભારતીય ન્યાયપાલિકા, શું ભારતીય કાર્યપાલિકાનો સમન્વય થઈને ફક્ત અને ફક્ત નિર્દોષ લોકોના વરઘોડા કાઢવામાં જ મશગુલ છે કે પછી ખરેખર જેના વરઘોડા નીકળવા જોઈએ, ખરેખર જેના ફજેતા થવા જોઈએ, તેને બદલે નિર્દોષ યુવતીઓને ભોગ ચડાવાય છે. ખરેખર શબ્દો ખૂબ અગ્રીમ કક્ષાના છે, દુઃખ દુઃખદાયક છે. આ શબ્દના માધ્યમથી મારો વીડિયો શેર, લાઇક, કમેન્ટ કદાચ કોઈ વસ્તુ ના આવે તો ઠીક છે, પરંતુ સત્ય વાસ્તવિકતા જે મેં ફીલ કર્યું છે, એક ભારત દેશનું બંધારણ એવું કહે છે કે જે આર્ટિકલ ઓગણીસના અનુસાર ભાષા અને તમારી સ્વતંત્રતા જે મળે છે, અને સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહેતા કે સત્ય હંમેશા બોલવું જોઈએ, સત્યની સાથે રહેવું જોઈએ, કાળજું સિંહનું રાખવું જોઈએ. આજ એ પાટીદાર સમાજની દીકરી છે, પરંતુ આવતીકાલનો કોઈ ભરોસો નથી કે અન્ય કોઈ પણ સમાજની એ દીકરીઓ કે જે પ્રાઇવેટ કંપનીઓ, સરકારી કંપનીઓમાં કોઈ પણની અંદર નોકરી કરે છે અને તેના માલિકો કહે છે તે કામ કરે છે, ત્યારબાદ તેની વરઘોડા રૂપી આવી નીલામી થાય અને આવી બદનામી થાય તો કોઈ સંશયની વાત નથી, આ એનો સંકેત છે.
તો આ વાત ઉપરથી તમારો શું વિચાર છે? ખરેખર રાજ્યને એક ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ ન્યાયપાલિકા અને કાર્યપાલિકાની અંદર, કારણ કે મોટા મોટા પદના અધિકારીઓ તો કાયદા, rule of law, code of conduct, rule of constitutional morality, બંધારણની અગ્રિમ કક્ષાની મહત્વાકાંક્ષા બધું જાણે છે, છતાં મૌન છે. આના વિશે એક ખૂબ જ ચિંતા થાય અને મારો પ્રશ્ન રાજ્યની તમામ પોલીસ વ્યવસ્થાને છે, રાજ્યની કાર્યપાલિકાને છે, ભારતની ન્યાયપાલિકાને છે કે કઈ રીતે વરઘોડા જેવા એક શબ્દ કે જે લગ્નેતર સંબંધના હોય અને તેને ન્યાયપાલિકાની દુનિયાની, કાર્યપાલિકાની દુનિયાની અંદર ખસેડવામાં આવ્યો છે. શું આ રાજનીતિક પ્રોપાગેન્ડા નથી? આટલો જ શબ્દનો પ્રશ્ન છે. અને હા, રહી વાત, જ્યાં સુધી કોઈ પણ રાજનીતિક પક્ષ એ માનવ ધર્મથી અને માનવ અધિકારથી ઉપર નથી, જ્યાં સુધી એ પક્ષ કોઈ પણ હોય, જ્યાં સુધી એ માનવ અધિકારને સુરક્ષિત કરે છે ત્યાં સુધી એ પક્ષ પક્ષ છે, બાકી કોઈ પક્ષ નથી, ફક્ત ને ફક્ત વાહિયાત વાતો છે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. સંવિધાન જ ભારત દેશની અંદર ઉપર હોવું જોઈએ, સર્વસ્વ હોવું જોઈએ. આભાર.